નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સ્પોર્ટ્સ મીટનું ઉદ્ઘાટન ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે કર્યું. 18 સ્પર્ધા, 24 એજન્સી, 333 જેટલા જવાનો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. દેશની સુરક્ષા માટે કચ્છ મહત્વનો જિલ્લો છે. અહીં દરિયાઈ અને જમીની સરહદ હોવાથી વિવિધ પ્રકારની ચુનૌતીઓ અને પડકારો છે. તેના સામના માટેનો રોડમેપ બનાવવા બધા એકત્ર થયા તે પ્રશંસનીય છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની સુરક્ષા સંબંધિત બધી એજન્સીઓ, સંસ્થાઓનો એક જ મૂળ મંત્ર અને નિર્ધાર દેશની સુરક્ષા છે. આમ સરકારના તમામ તંત્રો એક જ ટીમના સભ્યો છે, કોઈ જ અલગ અલગ ટીમ નથી, તેવું પોલીસ દ્વારા આયોજિત સ્પોર્ટ્સ મીટ 2024નો પ્રારંભ કરાવતા ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું. આ પૂર્વે સરહદી બોર્ડર ભુજના આઈજી જે.આર. મોથાલિયાએ જણાવ્યું હતું કે સંવેદનશીલ જિલ્લો છે. અહીં સુરક્ષા સંબંધિત વિવિધ એજન્સીઓ કાર્યરત છે. દરિયાઈ અને જમીની સરહદના ગામો સાથે સંવાદ થાય અને વિવિધ એજન્સીઓ વચ્ચે સંકલન સધાય તથા એકરૂપતા, અખંડિતતા માટેનો આ નૂતન અને નવીન અભિગમ સ્પોર્ટ્સ મીટ છે. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક અને સ્પોર્ટ મીટ 2024ના યજમાન એવા મહેન્દ્રભાઈ બગડિયાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમની રૂપરેખા સમજાવતા જણાવ્યું હતું કે ડીજીપીની પ્રેરણા અને આઈજીના માર્ગદર્શન હેઠળ સ્પોર્ટ્સ મીટનું આયોજન થયું છે. આ 18 સ્પર્ધામાં 24 એજન્સી અને સ્થાનિકની વિવિધ સંસ્થાઓ તથા લોકો ભાગ લેશે. 333 જેટલા જવાન, અધિકારીઓ અને 100 જેટલા પાટણના ખેલાડીએ ભાગ લીધો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.